ઉન્નાવમાં લખનૌ આગ્રા એક્સપ્રેસ વે પર એક સ્કોર્પિયોએ ટ્રકને પાછળથી ટક્કર મારી હતી. આ અકસ્માતમાં 5 લોકોના મોત થયા છે. અકસ્માતની માહિતી મળતા ઘટના સ્થળે પહોંચેલી પોલીસે જણાવ્યું હતું કે અકસ્માત બાદ ટ્રક ચાલક ટ્રક સાથે સ્થળ પરથી ફરાર. કેરળ અને મહારાષ્ટ્રની રાજધાની મુંબઈના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે. અનેક જગ્યાએ પાણી ભરાઈ જવાની સમસ્યાઓનો લોકો સામનો કરી રહ્યા છે. હવામાન કેન્દ્ર સિમલાએ 24 જુલાઈ સુધી રાજ્યમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. મહિલા એશિયા કપ ટી20 ટુર્નામેન્ટમાં ભારત તેની પ્રથમ મેચ પાકિસ્તાન સામે રમશે. ભારતે ટી20 આંતરરાષ્ટ્રીય મેચોમાં પાકિસ્તાન સામે 14 મેચોમાં 11 જીત નોંધાવી છે અને હરમનપ્રીત કૌર આ સિલસિલાને આગળ વધારવાનું લક્ષ્ય રાખશે. બાંગ્લાદેશમાં હિંસાને કારણે સ્થિતિ કાબુ બહાર થઈ ગઈ છે. ગુસ્સે ભરાયેલા વિદ્યાર્થીઓએ ગુરુવારે દેશના સરકારી બ્રોડકાસ્ટરને આગ ચાંપી દીધી હતી. ઢાકામાં થયેલી હિંસામાં 32 લોકોના મોત થયા હતા. અનિયંત્રિત સ્થિતિને જોતા mobile અને ઇન્ટરનેટ સેવાઓ બંધ કરી દીધી છે. ગુરુવારે જાહેર કરાયેલા સત્તાવાર નિવેદન અનુસાર એનએચએઆઈએ જે વાહનોમાં ફાસ્ટેગ લગાવેલ નથી તેઓ પાસેથી ડબલ ટોલ વસૂલવા માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. જે વાહનોમાં ફાસ્ટેગ નથી તેઓને ટોલ નાકા પર ડબલ ટોલ ચૂકવવો પડશે. ઉત્તરાખંડ સરકાર હવે ઉત્તરાખંડના મુખ્ય ધામો અને મંદિરોના નામનો ઉપયોગ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરશે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. ધામ, મંદિરો અને ટ્રસ્ટોના નામનો ઉપયોગ કરનારાઓ સામે એન્ડોમેન્ટ વિભાગ કડક જોગવાઈઓ કરશે. આરબીઆઈએ બેંક ફ્રોડને રોકવા માટે નિયમોમાં મોટા ફેરફાર કર્યા છે. જો કોઈ બેંક ખાતું છેતરપિંડીની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ હોય તો બેંકોએ તાત્કાલિક પગલાં લેવા, જેનાથી છેતરપિંડીની રકમ પરત કરવામાં મદદ મળશે. આ નિયમો બેંકો, નોન બેન્કિંગ નાણાકીય કંપનીઓ અને નાણાકીય સંસ્થાઓ પર લાગુ થશે. જમ્મુ કાશ્મીરના ડોડામાંથી આતંકીઓના એક મદદગારની ધરપકડ કરવામાં આવી છે. શૌકત અલી નામના આ વ્યક્તિએ ઘણા દિવસો સુધી આતંકીઓને આશ્રય આપ્યો અને તેના ઘરના વાઈફાઈ દ્વારા પાકિસ્તાનમાં પોતાના હેન્ડલર સાથે વાત કરાવી હતી. શૌકતની ધરપકડ એ સેનાની મોટી સફળતા છે. ચીલીમાં ગુરુવારે 7.4ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભૂકંપનું કેન્દ્ર ચીલીનું એન્ટોફાગાસ્તા શહેર હતું. ગુરુવારે રાત્રે 10 વાગ્યાની આસપાસ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. હજુ સુધી ભૂકંપના કારણે જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી. પ્રથમ વખત જો બાઇડને ચૂંટણીમાંથી ખસી જવાના સંકેત આપ્યા છે. બાઇડન પર સતત વધી રહેલા દબાણને કારણે નિવેદન સામે આવ્યું છે કે સ્વાસ્થ્ય સંબંધિત વિવિધ સમસ્યાઓના કારણે તેઓ ચૂંટણીમાંથી ખસી જશે તો ડેમોક્રેટિક પાર્ટીમાંથી તેમની જગ્યાએ કમલા હેરિસ મુખ્ય દાવેદાર હશે.